સાવલીની ગંગોત્રી શાળામાં વિજ્ઞાન મેળામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને સંચાલકો, ટ્રસ્ટીઓ, અગ્રણીઓ દ્વારા પ્રોત્સાહિત કરાયા. સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી વિદ્યાલય આવેલું છે, જ્યાં ગંગોત્રી ઇંગ્લિશ માધ્યમિક શાળા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા અલગ અલગ કૃતિઓનું પ્રદર્શનમાં ગત ત્રીસમી જાન્યુઆરીના દિવસે વિજ્ઞાન મેળા યોજી કરાયું હતું, જેમાં કુલ છોતેર જેટલા વિવિધ કૃતિઓ પ્રદર્શન કરાયું હતું. વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત કરાયેલ કૃતિઓમાંથી સિલેક્શન કરી વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રમાણપત્ર આપી ટ્રસ્ટીઓ, સંચાલકો, અગ્રણીઓ વર્ષાબેન વ્યાસ, વડોદરા સમા કોર્પોરેટર અને રૂપલબેન શાહ, ચિંતામણી એજ્યુકેશન ટ્રસ્ટ, વડોદરા ટ્રસ્ટ, સાવલી નગરપાલિકા કોર્પોરેટર ભદ્રેશ પાઠક અને ગંગોત્રી શાળાના આચાર્ય પંકજ ત્રિવેદી દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા.
ત્રીસમી જાન્યુઆરીના રોજ જે વિજ્ઞાન મેળાનું આયોજન ગંગોત્રી સ્કૂલમાં કરવામાં આવ્યું હતું, તેના ભાગરૂપે આજે શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. તેની અંદર વડોદરા સમાના કોર્પોરેટર વર્ષાબેન વ્યાસ અને ચિંતામણી ટ્રસ્ટના હોદ્દેદાર રૂપલબેન તથા ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમણ કાકા તથા ઉમંગભાઈ શાહ તથા ગંગોત્રી સ્કૂલના પ્રિન્સિપાલ તથા સ્ટાફગણો દ્વારા આજે જે વિજ્ઞાન મેળામાં જે બાળકોએ જે ઉત્સાહિત અને છોતેર જેટલી કલાકૃતિઓ રજૂ કરી હતી, તેને સૌને આજે પ્રોત્સાહિત કરીને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી સૌને પ્રોત્સાહિત કર્યા હતા.
આપનું નામ?
Bhadresh Pathak, corporator, ward number બે, સાવલી.